પાણી આનો રેગડી કરવા દે હે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે બરોબર ખબર જ ના પડે હવે ખબર પડી કે આલપ તીવ્રિત દવા એમ આટલા દાડા તો મન બકાયા જ થી વજે પણ હવે ખરેખર ગળાની ની સોગન આર્યો બે હે અંદો રેગડી ચાલુ કરન તો ઇકી થાપે વના દોર પાણી નાખી દીધી બીજો ગોઠિયા ખવારો હોય એટલે બાબુજી તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે પણ જે જગ્યાએ આ મંકો ધૂળવા બે હે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પોજે લાગવા આવે હા બરાબર બોલે એ એ ભાઈ ભાઈ છે તમારી જિંદગીમાં તમારા પગ પગજી બીજા ધારે તમારા આધ ભાગ જીવન એ વાગુજી ભાગુજ બીજા ધારે નિહાસો તો તમે આગે આગા ગાયબ વતાઈ જાઓ એવું મારું મમ્મીનું કેવું છે ભય વાઘા તાળે

જૂઠું ના બોલ તારું કીધું તે મને શીખવાડ્યું છે ઓવે અને શરીરમાં તારા કોઈ નઈ રીતે તને કહું મો હ ઓવે બોલે ને બતાર ખાલી ગોટી આબરૂ કઢાવી યાર એમ હું નઈ કેતો હરી ચાલ આયો ને એટલે આપણે બાનુ કોક લાવો બાનું તો શું લાવશો બાના બગા

હા એને ને ગડીમાં નશનું થઈ ગયો હા તાણી પછી કેટલી વાર લ્યા તાણી કોળાકો કરજો આઈ હેડશોટ હેડ હે અરે મોગી ને ડોશી તું ને બરોબર મોગી મોગી કરે પણ ડોશી જીવતી હતી ને હા હતી હવે એને જીવતે કર્યું નહીં મર્યા પછી શું કરશે એટલે તારે આજ જીવે છે તો છે હે હેઠ તું લે શાંતિ શાંતિ છે કોઈ ચિંતા હે જય માતાજી Deve por bavaria.